નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 16 આકાર. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ 16 આકાર. તમને જોવા મળતી વસ્તુઓ ગોળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, અર્ધગોળ, નળાકાર જેવા વિવિધ આકારમાં હશે. તેનું નામ અને તેનો આકાર નોંધો. માટીમાંથી અલગ અલગ આકારની કોઈ વસ્તુઓ તૈયાર કરી વર્ગખંડમાં પ્રદર્શિત કરો. તે વસ્તુઓના ઉપયોગ નોંધો. મારા આસપાસના આકારો. ગોળ આકારની તો કઈ કઈ વસ્તુ હોય છે? તો કે ફૂટબોલ, ટેનિસ બોલ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, થાળી, રૂપિયાનો સિક્કો. ચોરસ તો કે પુસ્તક, TV, computer screen, chocolate bar, tiles, લાદી, બેડશીટ, ચેસબોર્ડ, કીબોર્ડના બટન. લંબચોરસ તો કાગળ, પેન, બારી, દરવાજો, table, TV, mobile phone, remote, duster, keyboard, દિવાસળીની પેટી. ત્રિકોણ આકારનું પિરામિડ, પર્વત, છત્રી, તીર, આઈસ્ક્રીમ કોન, જોકરની ટોપી, મંદિરની ધજા અને સમોસું. અર્ધગોળ તો કે ટોપી, ખુલેલી છત્રી, વાટકો, હેડફોન, બુઝારું, ટેબલ લેમ્પ. નળાકાર વસ્તુઓ પેન, પેન્સિલ, પાણીની પાઇપ, પાણીની બોટલ, નળ, ગેસ સિલિન્ડર, વેલણ, સેલ એટલે કે બેટરી અને ટ્યુબલાઇટ. માટીમાંથી બનાવેલી વસ્તુઓ તો કે માટીના વાસણો જેમ કે ઘડા, તાવડી, કુલડી, દીવડા, ગરબો, માટીના રમકડા, માટીના વિવિધ આકારો, માટીની મૂર્તિ, માટીના ઘર. માટીમાંથી બનાવેલી વસ્તુઓનો ઉપયોગ તો કે માટીના વાસણો ખોરાક રાંધવા માટે, માટીનો ઘડો પાણી સંગ્રહ કરવા માટે, માટીના રમકડા રમવા માટે, માટીના કોડિયા ઘર સજાવવા માટે, માટીની મૂર્તિ ભક્તિ માટે અને માટીના ઘર રહેવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફને બુક મેળવી શકો છો. અહીં તમને બુક માટે અહીં કોન્ટેક્ટ કરી શકો છો આ નંબર ઉપર, અને જો તમારે પીડીએફ જોતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ જો એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 17ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.